હવે નિશા, વારુનો ટાઈમ થઈ ગયો?
હા હો.
હવે શું શું બનાવ્યું આજે?
આજે તો આપણે સુકી ભાજી, પૂરી, રસ, રોટલી, સંભારો.
રસપુરી?
હા.
વાહ વાહ, આ તો બિમલની ખુશી લાગે આવવાની. આ બટાકા, પૂરી, રોટલી અને રસપુરી. બિમલ રાજકોટથી આવે છે અને સંભારો સાથે. બિમલ રાજકોટથી આવે એટલે રસપુરીનો પ્રોગ્રામ કર્યો છે. હાલો તો અમે અત્યારે રસપુરી ખાઈ લઈએ. Good morning Bimal.
Good morning.
Bimal રાજકોટથી આવી ગયો છે હવે. કાલ રાત્રે 10 વાગે આવ્યો. કેટલા દિવસ રોકાણો?
16થી 17 દિવસ જેવું રોકાણો.
હા, આમ તો બરોબર 10 તારીખે ગયો તો સાંજે કા?
હા.
હાલ તો ઊભો થઈ જા, ચા પાણી નાસ્તો.
હા, બધા થઈ જાય બા.
Hello, good morning Nisha.
Good morning, જય માતાજી.
Hello, good morning.
Good morning, જય માતાજી. હાલો ચા પીવા.
ચા પાણી નાસ્તા લાગી ગયા છે, તો હાલો બધાને ચા પીવાનું આમંત્રણ આપી.
તો હાલો મિત્રો, સવાર પડી ગઈ, ચા પાણી પી લીધા. તો હવે મને લાગ ગઈ ભૂખ. ચા પીધો પણ થોડોક ભૂખ લાગ ગઈ. ખાલી ચા જ પીધો, રોટલી નથી ખાધી. તો ફ્રીજમાં શું પડ્યું જોઈએ આપણે. કેરું પડ્યું? કેરું ખાય. પપ્પા, તમે ખાવ છો કેળું?
ના ભાઈ, મેં તો નાસ્તો કર્યો હમણાં.
એવું છે? મમ્મી શું કરે છે જોઈ લે. એટલે મમ્મી દાણા ફોલે છે.
હા, દાણા જો કટિંગ કર્યું. હા હા.
એમાંથી પોતરા કાઢો છો હે?
પોતરા કાઢી દીધા.
હમ. આ કીડીઓ શું કરે?
ખાવા આવી આમ તો.
ખાવા આવી હે? ચોક બોક ફેરવી દેજો.
ચોક નો ફેરવાય, બીજાને પાપ નો કરાય.
એવું પાપ ન કરાય. પપ્પા, તમે શું કરો?
આ ચુંદડી આપણે લઈને એટલે આ કલર કર્યો હોય ને, એટલે બાંધેલી આવે આમ. તો એ હવે આપણે કાલ લઈ ગયા, આ જો બાંધેલો હવે.
ક્યાં વાત? હા.
એટલે આપણે કાલ લઈ ગયા હતા ને તો વેચાઈ ગઈ છે. તો હવે ઘરે પડી એમાંથી લેવી પડે ને, તો આ દોરા કાઢીને લઉં હું.
હા.
જો આ દોરો છે ને, એ નજીક આવ. જો આ દોરો છે ને, એને આપણે આમ કાઢી નાખવાનો.
હા.
એટલે આવી ડિઝાઇન અહીંયાથી નીકળે છે.
હા.
એ આ બધા આપણે આટલી આટલી વહી ગઈ હવે ત્રણ પીસ. 25 પીસ હતા આપણી પાસે, એમાં ત્રણ વહી
ઓહો, એટલા બધા હતા, વેચાઈ ગયા.
બીજા આવા દોરા નીચે પડે.
જો આ બધા પડ્યા. આ ચુંદડીમાં દોરા બાંધેલા હોય હે?
એટલે કલર કરે ને એટલે અહીંયા આવી ડિઝાઇન થઈ જાય. જો એ આમ બોરી દે કલરમાં.
હા.
એટલે આવી ડિઝાઇન થઈ જાય અહીંયા આપણે દોરો કાઢીને.
જો આ દોરા કલરની ડિઝાઇન થઈ જાય.
અને બાંધણી ડિઝાઇન કહેવાય.
બાંધણી ડિઝાઇન કહેવાય.
હાલો.
અમે રમી શાક બનાવી હી. અમે રમી હી. હાય. હાલો ગાઈસ, અમે રમી હી. જો જોઈ શકો છો. હાય. તમે તમારી કોઈટાનું જ્યુસ છે. આ કોઈટાનું જ્યુસ છે ને આ લીંબોળીના ઘર. હું છે ને દર્શન, તમે મને ઓળખતા જઈશો. અમે ઓળખતા હઈશો તમને. અમે આના દર્શન બાજુના ઘરમાં રહી. અમે તું ક્યાં? અમે હાય હાય.
હાલો.
જો ગાઈસ, અમે આ શું બનાવી છે? અમે શાક બનાવી છે. અમે શું બનાવ્યું? આ જ્યુસ બનાવી છે. અને આ જો ગાઈસ, લીમોરી લીમોરી, પછી આ શાક બનાવી છે. જો હાય, બાય બાય. આ જો.
અત્યારે બપોરના 4:30 થવા આવ્યા છે અને અમે નવરા બેઠા છે, તો ભીમો આવું કંઈક વસ્તુ લઈ આવ્યો છે. આવું વસ્તુ મળી છે એને. આ પહેલાંના જમાનામાં અમે નાના હતા ત્યારે રમતા બધાય, તો અમે જોયેલું છે, પણ એ કે પપ્પા આ શું છે આવું છે? ક્યાંથી મળ્યું વિમલ તને?
આ રસ્તામાં હાલો જતો હતો ને તો મળ્યું. છોકરા રમતા હતા તો મેં ઉપાડી આવ્યો.
એમ આની અંદર શું શું નીકળે?
આની અંદરથી ગાય નીકળે, ડોલ નીકળે, છત્રી નીકળે, દડો નીકળે, પતંગ નીકળે, એવું બધું નીકળે, દીવું નીકળે ને એવું બધું નીકળે.
પતંગિયું.
પતંગ નીકળે. જો હું આ કાઢું, તમે જુઓ, હું નીકળે. હું કાઢું હોય એક. જો આ કાઢ્યું કઈ. આ શું નીકળશે? કઈ દો, હાલો કઈ દો.
ડોલ.
ડોલ. હવે જો હું આ હે ને ચીપકીલું આવે ને તો તૂટી જાય, ખબર હે?
પલળી ગયેલું હોય ને એટલે.
હા, પલળી ગયેલું હોય ને. બધું જુઓ, સૂર્ય નીકળો.
સૂર્ય નીકળ્યો. સૂર્ય નીકળ્યો તો.
ઉભા રહ્યો, હજી એક કાઢું. હવે આ બ્લુ.
નિશાન કાઢવા દે. નિશા, તું કાઢ.
ના ના, ઉપર એક કાઢું, પછી પછી એક કાઢવા દ્યો. આ એક કાઢવા દ્યો.
શું નીકળશે નિશા, તું બોલતો હાલ તો.
પતંગ.
પતંગ.
પતંગ. તો આમાં તો ગાય નીકળી.
નીકળી ગઈ ગઈ.
ગાય નીકળી.
હાલો, હું ખોલું છું એક, જો.
આ એક મમ્મી ખોલે.
હાલ, તાર મમ્મી ખોલે ને તું બોલ, શું નીકળશે હવે?
શું હે? મમ્મી?
તું બોલ, શું નીકળશે?
પતંગ.
હા હો, બિમલનું સાચું પડ્યું, પતંગ નીકળી.
જોઈ નતો ગયો ને?
જોઈ ગયો તો ઈ.
એટલે લુચ્ચા માણસ જોઈ ગયો લાગે.
સાત ગાંઠ વાળા લાગે બે જો.
અનિશા બોલે. તમે કયો હાલો, શું હોય છે?
મને એમાં શું નીકળશે?
શું નીકળશે?
તમે કયો પપ્પા, શું નીકળે?
પતંગ.
બોલ છે આમાં, બોલ નીકળે.
હા, નીકળે. હારી હારી હારી.
મજા એક તો નહીં.
રીસા દેખાય કે નહીં કાંઈ?
એને ક્યાં આંખી?
શું હે?
લાવ લાવ.
પાટલું વેણું હે.
ના આવે.
કબૂતર હે, કબૂતર.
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 કેટલીક વસ્તુ નીકળે આમાં.
હાલો, હું એક ખોલું છું, જોઈજો.
ના, ઉપર જો હવે.
બસ હવે, બસ. જાજુ ન હોય.
હવે પપ્પા ખોલશે, પપ્પા, પપ્પા. ખોલશે.
હાલો, હું એક ખોલ નાખું.
પપ્પા ખોલે.
હાલો, બોલો, શું નીકળશે?
તમે જ કેસ કરો.
છત્રી.
આ તો ખોલો.
પતંગિયું નીકળ્યું.
આમાં તો પતંગિયું નીકળ્યું, ભરત ગૂંથણ વાળું નીકળ્યું. જો જો, આમાં જો, માણા જો ડોકા નાખે. જો આ માણા, આ શું નીકળ્યું બેન?
અમે ખોલ્યું જ નથી, હવે ખોલી.
લ્યો, તોડી નાખ્યું ને. તમે શું નીકળ્યું બેન?
ઓ.
આયો ગા.
મોટું તો
સસલું હે.
સસલું.
એટલે આમાં અમે
આ નિશા નાનકી હતી ને મિત્રો, ત્યારે એનું નામ સસલું હતું.
જવા દે ને હવે. ઉડી ગયું સર.
કેટલા કેરા ખાસ?
આકાશમાં બીજું.
કેરા જ ખાવાના બહુ ભાવે.
મને બહુ ભાવે.
તને કેરા બહુ ભાવે?
બહુ ભાવે.
હમ બીજું શું ભાવે તને?
આમ ગાંઠિયાની ચા.
બીજું શું ભાવે?
બધી વાય ભાઈ.
બે તોડે રમવા ગયો છો? નિશાળ ક્યાંથી ખોલવાની?
નિશાળ વાર છે.
મજા આવે ને વેકેશનમાં?
હજી એક કરું ખાવાનું મન થાય, ખાઈ લો.